ગુજરાત કંટ્રોલ ઓફ ટેરરિઝમ એન્ડ ઓર્ગનાઇઝન ક્રાઇમ ના ગુનામાં નાસ્તા ફરતા આરોપી કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બી સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન પાંચ સુરત શહેર તથા મદદનીજ પોલીસ કમિશનર શ્રી એલ ડિવિઝન સુરત શહેર શહેરનાઓએ ખંડણીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડવા સારું સૂચના અને માર્ગદર્શન આપેલ છે જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ડી મહંતનાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર પાટીલ તથા પોલીસ માણસોને આરોપી પકડી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે અન્વયે અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સુધીરભાઈ લાલજીભાઈ તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ભરસિન્નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ જે આધારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના નંબર બે હજાર ત્રેવીસ ઇપિકો કલમ એકસો તેતાલીસ એકસો ચુમ્માલીસ એકસો સુડતાલીસ એકસો અડતાલીસ એકસો ઓગણપચાસ ત્રણસો સાત ત્રણસો ત્રેવીસ ત્રણસો પંચાણું ત્રણસો સત્તાણું પાંચસો છ બસો ચોરાણું બસો બાર એકસો વીસ ચોત્રીસ તથા તથા ત્રણ ચાર મુજબ ગુનો નાસ્તો ફરતો આરોપી સૂર્યદીપ ઉર્ફે સૂરજ ઉર્ફે સુરેશ ઉર્ફે સૂર્યા ભરતભાઈ વિરડિયા ઉર્ફ ઉમર વર્ષ ઓગણત્રીસ રહેઠાણ ત્રણસો એક સંસ્કૃત એવન્યુ અભિષેક રેસિડેન્સી પાસે કોસાડ સાયન રોડ અમરોલી સુરત શહેર તથા એલિગંજા હાઇટ ની સામે આવેલ ફાર્મ હાઉસમાં ગોપીન ગામ પાસે મોટા વરાછા સુરત શહેર મૂળવતન વતન ગામ પાંડિસિંગ તાલુકો લાઠી જિલ્લો અમરેલી ના પકડી પાડેલ છે સદર ગુનાની તપાસમાં મેયર મેયર મદદનીશ પોલીસ કમિશનર શ્રી સાહેબ ક્રાઈમ પોલીસ સ્ટેશન સુરત શહેર નાઓ કરી કરેલ હોય જેથી આગળની કાર્યવાહી માટે સાયબર સેલ પોલીસ સ્ટેશન ને છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે